ભરીએ ને 500 રૂપિયા ભરીએ છે ભાવ તો. આ જો, અહીં બેસવાનું જ નહીં કે તો અમે ખેંચીને ખેંચીને માર્યા અમારે બધા. પેલા માસીનો હોય મારી ગયા.
Vadodara શહેરના LalbaghBridge નીચે ફૂલનું વેચાણ કરતા હંગામી લારી ગલ્લા અને પથારાવાળાઓને ખદેડવા માટે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી, જ્યાં અહીંથી તેઓનો ફૂલ સહિતનો સામાન જપ્ત કરતી વેળાએ બોલાચાલીથી ગરમાવો આવ્યો હતો. જે બાદ અહીં ફૂલ વેચવા બેસતા લોકોએ આક્ષેપ કર્યો હતો કે અમે અહીં વર્ષોથી ધંધો કરીએ છીએ અને રોજ સાંજે 200 રૂપિયા કમાઈએ છીએ, તેમાંથી દર મહિને કોર્પોરેશનને રૂપિયા 500 અને કચરા ભરવાવાળાને અલગથી પૈસા આપીએ છીએ. તેમ છતાં વારંવાર દબાણ શાખાની ટીમ અહીં આવીને અમને હેરાન કરી રહી છે. ઘણી વખત સામાન જપ્ત કરવાની કાર્યવાહીનો આદેશ ઉપરથી આવ્યો છે તેમ જણાવી અમારો સામાન, ફૂલો અને ગલ્લા લઈ લેવાયા છે. અમે જીવન નિર્વાહ માટે ભરેલા પાણીના કારબા પણ દબાણ શાખાની ટીમના કેટલાક કર્મચારીઓ દ્વારા ફેંકી દેવામાં આવે છે અને આજે તો તેઓએ હદ જ કરી દીધી હતી. અહીં ફૂલનો છૂટક વેપાર કરતી કેટલીક મહિલાઓ અને અન્ય લોકોને માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ LalbaghBridge નીચે ધંધો કરીએ છીએ અમે લોકો. 200-300 રૂપિયા મળે છે અમને આખા દિવસ ધંધાના અંદર. અમે ધંધા છે, અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા નાના નાના બચ્ચાનું પેટ પોષ એ કરે છે. અમે આગળ એવું વિચારે છે કે 10-20 રૂપિયા જમા કરીએ તો અમારા બચ્ચા આગળ ભણીને આગળ આવે. આ લોકો 600 રૂપિયા દર મહિને લઈ જાય તો અમારી જોડેથી કઈથી પૈસા વધશે? અમારે ખાવાનો ખર્ચો આ દર મહિને 600 લઈ જાય તો અમારા બચ્ચાને અમે કેવી રીતના ભણાવશું ગણાવશું? અમારે 200 રૂપિયા મળે તો એવું 4 જણનો તો ખાવાનો ખર્ચો જ 200 રૂપિયા છે.
હવારમાં 2 દિવસ હેરાન કરે અમને અને અહીં બેસવાનું ના પાડે, ફૂલ વેચવાનું અહીં બેસવાનું નહીં કહે અને અમને મારી જાય છે. આ જો આંગળી કોર્પોરેશન વાળા ધંધો કરવા નહીં બેસવાનું એવું કે છે.